તાલાલા રમળેસી પ્રાથમિક શાળામાં વાર્ષિક ઉત્સવ ઉજવાયો. જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ. બાળકો દ્વારા નાટક, દેશભક્તિ ગીત, આર્મી સોંગ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં રામડીસી પ્રાથમિક શાળાના ભૂલકાઓએ સ્ટેજ પર પરફોર્મન્સ આપી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ તકે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સ્કૂલની કામગીરીને બિરદાવી હતી. ગીર સોમનાથની પ્રથમ એવી સ્કૂલ જ્યાં બસોથી વધુ વિદ્યાર્થીઓનું વેઇટિંગ. રિપોર્ટર જગદીશ આહિર, તાલાલા, ગીર.
એ અહીંયા મારી પાસે સ્ટેજ પાસે છે, એમના મમ્મીની સ્કૂટી પડી ગઈ છે.
આજે શાળાના આચાર્ય અને શિક્ષકગણના આમંત્રણને માન આપીને હું આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ.
એમના મમ્મીને વિનંતી કે એ તરત જ અહીંયા સ્ટેજ પાસે આવીને આ દીકરીને લઈ જાય.
ખૂબ જ સુંદર આયોજન. એક સરકારી શાળા આજે જ્યારે કોમ્પિટિશન જમાનો છે ત્યારે ખાનગી શાળાઓને કેવી રીતે ટક્કર આપી શકે અને જે શાળામાં કાયમ બસોથી અઢીસોનું વેઇટિંગ રહેતું હોય ત્યારે એના આચાર્યશ્રી અને એમના શિક્ષકગણ કેટલી મહેનત કરતા હશે એનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે અને હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કેમેરામેન અહીંયા ફોકસ કરજો. સાચી પ્રકાશભાઈ, એ દીકરી છે, એ એના મમ્મીનું નામ હેતલબેન છે. એ જો અહીંયા ઉપસ્થિત હોય તો આ દીકરીને છે અહીંયાથી લઈ જાય.
બાળકોએ જે પ્રતિકૃતિ રજૂ કરીને હજી કરવાના છે એ તમામ બાળકો, એમના વાલીઓ અને એમને તૈયાર કરનાર શિક્ષકોનો પણ હું અભિનંદન આપું છું અને આ શાળા છે એ આવી નવી પ્રગતિ કરે એવી મારી શુભકામના છે.
રમતા ભમતા મારા બાલુડા અને કદી છેટાએ નીકળી જાય. આ તો બાળકો છે, રમતા રમતા ક્યાં જતા રહે એનું એને ભાન ન હોય, પછી અચાનક જ મમ્મીની યાદ આવે અને સાચીને છે એમના મમ્મી મળી ગયા છે.
વિશેષ આભાર દાતાઓનો છે કે જે દાતાઓ આટલો સહયોગ આપે છે, એના કારણે એક મોટી ફી લેતી કોન્વેન્ટ સ્કૂલો હોય એ કક્ષાથી પણ આગળ જઈને આજે આયોજન થયું છે, તો દાતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન.
દોડીને દીકરી છે એ વળગી પડી છે. આ સ્નેહ છે, એ જ સાચો સ્નેહ છે. આવો બાલ વાટિકાના વિદ્યાર્થીઓનો આ સુંદર મજાનો કાર્યક્રમ.
આજરોજ પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળાની અંદર શાળાનો વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેની અંદર શાળાના છસો ને પંચ્યાસી જેટલા બાળકોએ ભાગ લીધો અને ઓગણત્રીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન તરીકે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબ દિગ્વિજયસિંહ જાડેજા સાહેબની હાજરીમાં કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. સાહેબે પોતાના પ્રવચનની અંદર શાળાને ખૂબ સારી શાળા અને ગુજરાતની સરકારી શાળાઓમાં એની એક શ્રેષ્ઠ શાળા બતાવી અને તમામ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ ખૂબ શુભકામના અને અભિનંદન પાઠવ્યું.
આપણે પીએમસી રમણેચી પ્રાથમિક શાળામાં બે હજાર પચીસનો વાર્ષિક મહોત્સવ, શું વિગત સાહેબ? અને કલેક્ટર સાહેબ પણ આપણે ઉપસ્થિત હતા.
આજ રોજ પીએમસી રમણેચી પ્રાથમિક શાળામાં આ શાળાનો વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેનામાં જેમના અધ્યક્ષસ્થાન અને ઉદ્ઘાટક તરીકે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબ દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ હાજર હતા. ત્યારબાદ આ શાળાની અંદરથી આશરે ઓગણત્રીસ જેટલી કૃતિઓ બાળકો દ્વારા અને છસો ને પંચ્યાસી જેટલા બાળકોએ ભાગ લઈ અને કાર્યક્રમને દીપાવવા માટે ખૂબ સારો એવો પ્રયત્ન કર્યો છે અને સાથે શાળાના સ્ટાફે પણ ખૂબ સહકાર અને સારી પાંત્રીસ દિવસની મહેનત બાદ આજે જંગી પ્રગતિ વચ્ચે આ કાર્યક્રમ
સાહેબ, કલેક્ટર સાહેબ દ્વારા આપણે સ્કૂલનો આભાર વ્યક્ત કર્યો હતો અને વિઝિટમાં આવવાના છે, એના વિશે સાહેબ શું કહેશો?
કલેક્ટર સાહેબ જ્યારે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા અને જ્યારે કલેક્ટર સાહેબે પોતાનું સંબોધન આપ્યું ત્યારે એની અંદર અમારી શાળાની ખૂબ જ સારી એવી પ્રશંસા કરી અને ગુજરાતની સારી શાળાઓમાં એની એક શાળા બતાવી અને આ શાળા છે એની અંદર હું ચોક્કસ એક વખત વિઝિટ કરીશ અને ખૂબ સુંદર શાળા અને ખૂબ સારું સંચાલન શાળાનું છે એવી અમને અભિનંદન અને શુભકામનાઓ પાઠવી.
એ અહીંયા મારી પાસે સ્ટેજ પાસે છે, એમના મમ્મીથી છૂટી પડી ગઈ છે.
આજે શાળાના આચાર્યશ્રી અને શિક્ષકગણના આમંત્રણને માન આપીને હું આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ.
એમના મમ્મીને વિનંતી કે એ તુરત જ અહીંયા સ્ટેજ પાસે આવીને આ દીકરીને લઈ જાય.
ખૂબ જ સુંદર આયોજન. એક સરકારી શાળા આજે જ્યારે કોમ્પિટિશન જમાનો છે ત્યારે ખાનગી શાળાઓને કેવી રીતે ટક્કર આપી શકે અને જે શાળામાં કાયમ બસોથી અઢીસોનું વેઇટિંગ રહેતું હોય ત્યારે એના આચાર્યશ્રી અને એમના શિક્ષકગણ કેટલી મહેનત કરતા હશે એનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે અને હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કેમેરામેન અહીંયા ફોકસ કરજો. સાચી પ્રકાશભાઈ, એ દીકરી છે એ એના મમ્મીનું નામ હેતલબેન છે. એ જો અહીંયા ઉપસ્થિત હોય તો આ દીકરીને છે અહીંયાથી લઈ જાય.
બાળકોએ જે પ્રતિકૃતિ રજૂ કરીને હજી કરવાના છે એ તમામ બાળકો, એમના વાલીઓ અને એમને તૈયાર કરનાર શિક્ષકોનો પણ હું અભિનંદન આપું છું અને આ શાળા છે એ આવી નવી પ્રગતિ કરે એવી અમારી શુભકામના છે.
રમતા હમતા મારા બાલુડા અને કદી છેટાએ નીકળી જાય. આ તો બાળકો છે, રમતા રમતા ક્યાં જતા રહે એનું એને ભાન ન હોય ને પછી અચાનક જ મમ્મીની યાદ આવે અને સાચીને છે એમના મમ્મી મળી ગયા છે.
વિશેષ આભાર દાતાઓનો છે કે જે દાતાઓ આટલો સહયોગ આપે છે, એના કારણે એક મોટી ફી લેતી કોન્વેન્ટ સ્કૂલો હોય એ કક્ષાથી પણ આગળ જઈને આજે આયોજન થયું છે, તો દાતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન.
દોડીને દીકરી છે એ વળગી પડી છે. આ સ્નેહ છે એ જ સાચો સ્નેહ છે. આવો બાલવાટિકાના વિદ્યાર્થી.